હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાની છે ને સાંજ પડી ગઈ છે ને સાંજમાં છે ને આપણે તપેલી લઈ લીધી છે હાથમાં, કારણ કે છે ને આપણે જવું છે Kantola વીણવા. સ્પેશિયલ છે ને આજ કંટોલાનું શાક બનાવવું છે, એટલા માટે છે ને વહેલા ગોતવા પડશે. પછી છે ને Kantola ગોતજી કેટલા જડે છે એ પ્રમાણે જોઈ. ફેમિલી, કંટોલાના વેલા છે ને જો અહીંયા છે, એમાં છે ને Kantola ગોતવાના છે. Kantola છે કે નહીં જોવું પડશે. જો અહીંયા મસ્ત મસ્ત એ Kantola છે, એવી રીતના Kantola બધે છે ને વીણવા પડશે, કારણ કે આમાં શાક બનાવવું હોય તો વીણવા પડે. તો આપણે છે ને ફટાફટ Kantola ઉતારી લઈએ, કારણ કે મોડું થઈ જશે. ફેમિલી, આપણે છે ને Kantola ઉતારી દે છે. જો Kantola આપણે છે ને એટલા ઉતાર્યા છે, મસ્ત મસ્ત સુપર Kantola છે. નીજલુભાઈ નીજલુભાઈ યા આપણે છે ને ભાઈ કંટોલાનું શાક છે ને મને છે ને બહુ ભાવે, એટલે છે ને એટલા Kantola લેવે છે ને હવે છે ને એને કટિંગ કરવાનું છે. ને આપણે છે ને શાક છે ને આપણે નથી બનાવવાનું, મારે નથી બનાવવાનું શાક. શાક બનાવે છે મારા બા, કારણ કે છે ને મારા બા છે ને સારું બનાવે, આપણને એટલું બધું ના ભાવે, કારણ કે છે ને ગઢામણા હોય ને એનો હાથનો સ્વાદ કંઈક અલગ જ હોય. એટલે છે ને કંટોલાનું શાક છે ને મારા બાને છે ને મારી કરતાં સારું બનાવતા ભાવે છે. કા બા?
હા ભાઈ, બનાવવું પડશે. આજે હું જો ખેતરથી હાલી જ આવું, હાથે ને ધોયા તો બનાવવું તો પડશે. થોડુંક લસણ ફોલ નાખો, ટમેટું નાખી દઈ, કોથમરી ને મરચાં તો હજી બેન ને હારે મગાવ્યું તે દૂધ દેવા જાહો તારે બનાવવાનું થાય.
હા, તો છે ને હવે મારા બા બનાવી નાખશે ને આપણે છે ને હવે કટિંગ કરવાનું છે, કારણ કે છે ને મારા બાને હામટું કામ હોય કે એટલે છે ને આપણે કટિંગ કરીએ, એટલે કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ.
ને હવે Kantola વાહી
એટલે હવે છે ને આ Kantola છે ને એ કંટોલાને છે ને આપણે પાણીથી છે ને ધોવા પડશે, કારણ કે છે ને આ પીણાવાળા ને એવા હોય ને આ બાવળીના વેલા ને બેલા ને એવું બધું હોય કે એટલે એમાં છે ને અમુક ટકા હળી ગયેલા હોય, ફોલડા હોય, એટલે એને છે ને ધોવા પડે.
આ લીટા કાઢવા પડે ફૂલડાવા.
ડીટીએ કાઢવા પડે. એ કાઢવા પડે. ને આ છે ને બહુ ઓર્ગેનિક હોય નહીં બા?
મીઠું શાક થાય, કડવાટા હોય ને એ સારું લાગે.
ને આ છે ને કંટોલામાં છે ને ઘણી જાત આવે, કારણ કે છે ને બાવળિયાનો કંટોલો હોય ને બહુ ફૂલે ફૂલ ઓર્ગેનિક હોય. આ બધા છે ને બાવળિયાના છે ને જળાના છે કાજલું. તો છે ને આનું શાક છે ને મીઠું થાય, કારણ કે આપણે છે ને હવે ધોઈ કાઢી, મસ્ત મસ્ત ધોઈ નાખ્યા છે કંટોલાને. તો હવે છે ને આને કટિંગ કરવાનું છે. જો આપણે કટિંગ કરવા મળીને આને છે ને આપણે માપસરનું કટિંગ કરવાનું છે, બહુ મોટા મોટા બટકા નહીં, આમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું. તો આપણે આ સાપી મારી દીધી છે.
હા ભાઈ, જો કટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. જો આવી રીતનું છે ને આપણે કટિંગ કરવાનું છે ને આવા પીસ બનાવવાના છે આવા, એટલે છે ને શાક મીઠું થાય. હા હે હા, એમ ઝીણું કટિંગ હોય ને તો સારું પડે.
ઝીણું કટિંગ હોય તો સારું પડે. ઝીણું કટિંગ હોય તો સારું પડે.
એટલે માટે છે ને આપણે ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. આપણે છે ને ફટાફટ છે ને કટિંગ કરી નાખી. ફેમિલી હંસવાળું હતું ને તેવા આપણે Kantola સુધારતા અંધારું થઈ ગયું છે. જો કટિંગ થઈ ગયું છે મસ્ત મસ્ત. આવી રીતનું કટિંગ કર્યું.
એક કલાક વી ગઈ, એક કલાક વી ગઈ.
હે હા, એક કલાક વી જાય, કારણ કે આપણે છે ને શાક તરીકે હામટું બનાવવાનું જો એટલું છે તો છે ને એક કલાક વી જાય ને આપણે છે ને ભૂખ લાગી ને આપણે છે ને બટણી ખાવા મળ્યા. કા આ ભાઈ એને પાછો મારે હાટો ને હું એને એમ કહું બટન લેતા આવે, એટલે ભાઈ બટન લઈને આવે તો હજી એના હાથમાં ઠેલી છે.
ના રે ના.
ભૂખ લાગી જાય એટલી મહેનત કરી કંટોલામાં. જો તેવું આવું કટિંગ શું કાં જલું કાં જલું.
હા ભાઈ,
હવે છે ને મારા બા છે ને શાક કેવી રીતનું બનાવે ને એ ખાલી તમારે છે ને ઠેક લગન બન્યા રહેજો, ખાલી એન્જોય કરો. ખાલી શાક કેવી રીતનું બને ને મસ્ત બનશે. કંટ્રોલ આપણે અહીં રાખી દીધા. જો મરસાં કોથમરી એવું બધું છે ને હેરખું હેરખું કરવા મળ્યા છે.
હા મને ચાકુ એ નહીં આવડે.
હા બા,
હા હો ભાઈ,
નવી સ્ટાઇલમાં બનાવો કે તમે બનાવો એમ જ બનાવવાની?
મોડું વઘારીને.
વઘારે? હા, વઘારીને બનાવવાના.
કહું ને ફોલો થોડીક લહણ
હા, મારા ભાઈ તો લહણ એ ચડાવી દે ને, હવે લહણ એ ફોલવું પડશે, કારણ કે એ બધું છે ને આપણે ફોલવાનું હોય. હા બા,
ફોલી નાખો ભાઈ. હવે ફોલતા લાવી હું સોવી દઉં એટલે તરત ફોલાઈ જાય.
હા હા, સોળી ગયો. હા છે ને આપણે લહણ ન ફોલવું પડે, ભાભી ફોલવા માંડ્યા છે લસણ.
તો ભાઈ તમે તો વાતો કરવામાં રહો તો અમે ફોલી નાખી.
કંટોલાની છે ને બીજી વાર સફાઈ કરી નાખી છે જો.
ધોવા જ પડે ને ભાઈ. હા
હા એમ આમાં છે ને પીનો ને એવું હોય કાં બા?
પણ નહીં, પણ આપણે એક વખત ધોઈને મોવીએ પછી કોક જલુભાઈ અડી ગયા હોય રાતી આવે
હા એમ થોડી ઘણી રેતી બેતી હોય કે એ નીકળી જાય એટલે છે ને ધોઈ નાખે છે. નકર છે ને આપણે કંટોલાનું શાક હોય ને એમાં પાણી ન રેડવાનું હોય કાં બા?
પાણી ન કરે રેડવા ને, પણ આ ધોવા તો પડે ને સારી રીતે.
હા જો ગેસ ઓન થઈ ગયો છે આપણો. હા સવાય એ બોલ તણાવવાનું છે પણ આપણે તણાવતા નથી.
ઓલો હલે તમે ને સારું કરી દેતા.
જો તપેલી ચડી જશે ચૂલે તૈયાર. કેટલું નાખવાનું?
બે વાટકી નાખી દે.
બે વાટકી, બે વાટકી તેલ.
મફત શાક છે, મફત તો તેલ હા નાખવું જ પડે ને. હા માં
કેમ કે છે ને આપણા વેસાતા નથી લાવ્યા, આપણે છે ને ઘરના હે. તો તેલ તડતડ તડતડ બોલવા માંડ્યું છે. જીરું, લહણ, હા એ શું છે? વઘાણ.
લાવ મરચું
અહીં જરા, અહીં જરા. મરચા.
ઢાંકણ ન ખાય આવ્યું, ઢાંકણ ન ખાય આવ્યું.
હે ઢાંકવાનું તો
તેમાં તાય સર કરીને સીધું માથે.
હા સીબું અહીંયા પડ્યું. હાલ
આવા કંટોળા.
Kantola.
ભાઈને જો નાખો.
ભાઈને હારવાર કામ કરવાનું. અડી જાય ભાઈ.
વાવ, તું રેવા દે ની ભાઈ, એ ભાઈ તું રેવા દે ની ભાઈ. આને જતો એને નાખવાનું, એને ગમે એ વસ્તુ કરતા હોય ને એ કરવાનું હોય.
નાખવા દે ભાઈ, એને હરખ પૂરો થઈ ગયો ને.
ના આજે આપણે મસ્ત મસ્ત છે ને હવે Kantola નખાઈ જશે.
ખાતો નથી.
હવે આનું બડી શું કરવાનું છે?
હવે ઢાંકી દેવાનું,
હવે ઢાંકી દેવાનું.
ઓલો પડે નહીં માથે.
માથે એવું કાંઈ નહીં પડે. હવે એકદમ હેઠું હવે નથી જલુભાઈ બીબડાને નાખવા.
હેઠ હેઠ ઉપર કરીને પછી ઢાંકી દેવાનું.
હા, રેડી થઈ જાય.
ચાલે.
હવે છે ને મસ્ત મસ્ત છે ને એકવાર હલાવી નાખીએ કે એટલે હવે આમાં પાણી હોય બળી જશે નહીં બા?
હાલ આવું હોય તો. હાલો, લુગડા બદલાઈ મામાને ફોન કરવા.
ઘડીક ચડવા દઉં એમ તો ગળી જાય તો લેવી પડે
હમ હમ
લુગડા પહેરવા પડે.
કે
હળદર.
હળદર હોય તો સારું લાગે.
હળદર હોય એટલે હાલ લાગે.
વઘારીને હળદર તો પહેલી જ હવે. ને આ
રામનો રસ, નમક.
એ ન હોય તો જરાય ગમે એ વસ્તુ ન ભાવે. નિમક હા.
એટલે નાખવો પડે ઈ.
હવે ઘડીક હું સડી જવા દઉં ને પછી મરચું નાખું. સુરતની હળદર મગાવી પણ બહુ પીળું ન થતું.
સુરતની છે
હા,
ફેમિલી. તો આપણે છે ને મરચું નાખવાનો સમય આવી ગયો છે. આમાં છે ને આપણે માથે છે ને વહાપ માટે પાણી નાખ્યું.
આના ચમચો
મરચું કેટલી ચમચી નાખવાનું?
ત્રણ ચમચી નાખું કઈ જરાક મરચું.
3 ચમચી.
હા,
ત્રણ ચમચા ઉપર.
જરાક મરચું હોય તો જ સારું થાય. નહીં થાય. જોઈ તો હું કેટલું લાલ થયું છે.
હા,
બસ થઈ જાય નહીં રેડી થાય.
કાકા ચમચો.
હજી થોડું નાખવું પડશે એવું લાગે.
હમ, તો હું મારે કાની ખાવી તો
નાખી જાય ને થોડું, એક ચમચી નાખી દે.
એક નાખી દો,
હવે રેડી. હવે હલાઈ નાખવાનું.
મેં કીધું
જો છે ને આમાં બધું પાણી બાણી નતું ને એવું બધું છોટવા માંડ્યું છે, તડતડ તડતડ બોલવા માંડ્યું છે. ફેમિલી, તો આપણે છે ને શાક પાકી ગયું છે ને હવે જીરું નાખવાનો સમય આવી ગયો છે. જો જીરું નાખી દીધું છે. શાક જો આપણું કેમ બોલવા માંડ્યું છે. આ કોથમરી શાક બની ગયું છે મસ્ત મસ્ત. હા, જો ક્યાં કલર બલર, વાહ. ને આ છે ને શાકની અંદર એક સ્ટ્રીક હોય, કારણ કે છે ને ગમે આપણે કોરું શાક Kantola છે, કારેલા છે, એમાં છે ને દાસકો પડે ને તો જ શાક સારું બને. એટલે છે ને આમાં દાસકો હેઠે પડી ગયેલો છે. પડી એટલે દાસકો પડવા દેવો પડે તો મીઠું લાગે નહીં બા?
હા હો ભાઈ, હવે તો બસ ને રેડી થઈ ગયું ને.
હા, મસ્ત બની ગયો.
હવે
ને આમાં છે ને આપણને આવું લાગે છે ને હું રિયલમાં જોઉં ને તો મને છે ને લાલ લાગે છે ને આ ફોનમાં છે ને બે પીળું લાગે છે.
પીવું નહીં લાગે, હજી કલર તો પકડવા દે ભાઈ. કલર પકડે એટલે ખબર પડે પછી. હવે ઉતાર લો.
હા, ઉતારી લે. જો, શાક કેમ બની ગયું? સસ્તી સસ્તી મસ્ત મસ્ત. તેલે નીકળી ગયું છે. તવાડો ફોનમાં ગળી ગયો છે. મસ્ત મસ્ત. ફેમિલી, તો આપણે શાક તો બનાવ્યું છે ઓકે ને જો આપણે લઈ લીધું છે, કારણ કે આપણે છે ને ટેસ્ટ મારવો પડે, કારણ કે છે ને હણમાંથી આપણે છે ને એકવાર ખાધું ને બીજી વાર હે જો રોટી બની ગઈ મસ્ત મસ્ત, તો આપણે છે ને ટેસ્ટ મારી લઈએ.
મમ્મી આગળ ભેગું બનાવી.
મસ્ત બન્યું છે, સુપર, ઘટે ને એવું બન્યું છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ છે ને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો શાક કેવી રીતનું બનાવ્યું છે એમને. તો હવે ક્યારેક છે ને આપણે નવી recipe એકાદ ટ્રાય મારશું, તો કોમેન્ટમાં જરૂર કહી દેજો તમને કેવું લાગ્યું એમ શાક. મારા બાએ બનાવ્યું છે, તો મારા બા છે ને કંઈક બનાવે છે, તમે જરૂરથી કહી દેજો ને ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હું બનાવું પાક, ગુંદર પાક બનાવું.
ને મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.